ના, પ્રિપેરેશન સારી છે અને એક્સાઇટમેન્ટ છે કે સારા પેપર જાય. અમારી સ્કૂલવાળાએ સારી પ્રિપેરેશન્સ કરાવી છે અને અમારી પ્રિપેરેશન સારી છે. ના, સારી પ્રિપેરેશન કરી છે. અત્યારે જે પ્રમાણે પ્રિપેરેશન કરી છે એવા પેપર આવે તો સારું કહેવાય. કાંઈ છે નહીં, પણ ગોલ છે 90 અપ આવી જાય એવો. 90% અપનો રાખ્યો છે.
સારી છે. આખું વર્ષ અમે ફૂલ મહેનત કરી છે. સારી છે. હવે આખું વર્ષ અમે ફૂલ મહેનત કરી છે, તો હવે પ્રાર્થના કરી છે કે અત્યારે રિઝલ્ટ સારું આવે. મેઇન એક્ઝામમાં 90 ટુ 95નો છે. અત્યારે અમને પ્રિપેરેશન કરવા માટે ઘણો સમય આપ્યો હતો, એટલે અમે જેટલી થાય એટલી છે ને અત્યારે મહેનત કરી લીધી છે. હવે તો એક્ઝામમાં કેવું પેપર નીકળે એના ઉપર છે. આટલી મહેનત કરી છે તો સારું છે નીકળશે. હવે અત્યારે તો ઓલી વખતે સાયન્સ પેપર હાર્ડ હતું, એટલે પછી અમને થાય છે કે સાયન્સમાં વધારે પ્રિપેરેશન કરીએ એટલે હાર્ડ પેપર નીકળે તો અમને સારા માર્ક્સ આવી શકે એમાં.
આજે GUJARAT બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની એક્ઝામનો શુભારંભ થઈ રહ્યો છે. લગભગ 14 લાખ વિદ્યાર્થીઓ GUJARATભરમાંથી એક્ઝામ આપવાના છે, ત્યારે ખૂબ સારા વાતાવરણમાં, ઉલ્લાસભર્યા વાતાવરણમાં બાળકો એક્ઝામ આપી શકે તે માટેની સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે. કોઈપણ જાતનો તણાવ કે દબાણ મુક્ત થઈને વિદ્યાર્થીઓ પરીક્ષા આપે, કારણ કે તંત્ર અને શાળાઓ દ્વારા ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કોઈપણ પ્રકારના દબાણમાં આવ્યા વગર સરસ રીતના પરીક્ષા આપે અને દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ પ્રગતિ કરે તેવી હાર્દિક શુભેચ્છાઓ.
કેવી તૈયારીઓ છે ક્લાસમાં વિદ્યાર્થીઓ?
દરેક ક્લાસમાં ખૂબ સારી તૈયારીઓ કરવામાં આવે છે. દરેક બેન્ચ ઉપર એક એક વિદ્યાર્થી તેમજ પાણીની પણ સંપૂર્ણ વ્યવસ્થા, સુપરવાઇઝર સ્ટાફ પણ ખૂબ ટ્રેનિંગ હોય છે, એટલે કોઈપણ જાતના પેલા વગર પરીક્ષા આપે એવી અમારી હાર્દિક ઈચ્છા છે.
રાજકોટના કેટલા વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષા આપી રહ્યા?
આજે 10મા ધોરણના લગભગ 45,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે.
RAJKOT જિલ્લામાં પરીક્ષા પ્રવેશ ચાલુ થઈ ગયું છે. તમામ વિદ્યાર્થીઓને ટેન્શન વગર પ્રોપર ફોકસ સાથે પેપર લખવાનું હું આગ્રહ કરું છું અને ટેન્શન વગર આપણે જો 100% આપશું તો જરૂર સફળ થશું.
સર, એક વિદ્યાર્થીઓમાં ડરનો માહોલ ન રહે અને વિદ્યાર્થીઓ એક પારિવારિક માહોલમાં અને એક કોઈ પણ જાતનું ટેન્શન ન રહે એવો એક માહોલ ક્રિએટ કરવામાં આવ્યો છે, શું કહેશો?
જી, અહીંયા પારંપરિક ભારતીય સંગીત અને નૃત્ય સાથે વિદ્યાર્થીઓનું welcome કરવામાં આવ્યું છે. મીઠાઈ ખવડાવીને, પેન સાથે ગુલાબ આપીને બધાનું સ્વાગત કરવામાં આવ્યું છે, જેથી એ લોકો રિલેક્સ ફીલ કરે. સાથોસાથ તંત્ર દ્વારા એક ટોલ ફ્રી નંબર પણ ચાલુ કરવામાં આવ્યું છે, જ્યાં કોઈ પણ પ્રશ્ન વિદ્યાર્થીઓને મૂંઝવતા હોય તો એ કોલ કરીને પોતાની સમસ્યાનો ઉકેલ મેળવી શકે છે.
સર, ગેરરીતિ ના આચરાય એ માટેની સ્કોડની કેવી તૈયારીઓ છે? બાજ નજર કેવી રાખવામાં આવે?
એમાં બોર્ડના ધારાધોરણ મુજબ ત્યાં સીસીટીવી કેમેરા, કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યા છે તથા ઉપરથી ફ્લાઇંગ સ્ક્વેડો પણ આવવાની છે.
ઓકે.